ભરૂચના લિંક રોડ સ્થિત નારાયણ બાપુના આશ્રમ ખાતે નારાયણ વિદ્યાલય દ્વારા શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ તેમજ નારાયણ ધ્વનિ અંતર્ગત પારસમણી પ્રોજેક્ટ અંક પાંચ વિશેષાંકની વિમોચન વિધિ સમારોહ યોજાયો હતો, જેમાં Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંયુક્ત સચિવ ભાનુપ્રસાદ રાજગોર, દાહોદ જિલ્લા શિક્ષણાધિકારી સુરેન્દ્ર દામા, ભરૂચ જિલ્લા શિક્ષણ નિરીક્ષક દિવ્યેશ પરમાર, નારાયણ વિદ્યાલયના પ્રમુખ જેડી પંચાલ, ચેરમેન હેમંત પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળાના પારસમણી પ્રોજેક્ટ અંક પાંચ વિશેષાંકનું વિમોચન કરાયું હતું. આ પ્રસંગે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંયુક્ત સચિવ ભાનુપ્રસાદ રાજગોરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે નારાયણ વિદ્યાલય જીવતી જાગતી પ્રયોગશાળા છે. આ પ્રયોગશાળામાં નવતર પ્રયોગો થકી વિદ્યાર્થીઓને જીવનના સંઘર્ષો માટે તૈયાર કરવામાં આવે છે. આ સાથે શાળાના ભૂતપૂર્વ શિક્ષક સુરેન્દ્ર દામા, કે જે દાહોદ જિલ્લા શિક્ષણાધિકારીના પદ પર છે, તેઓને પણ શાળા પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન ડિરેક્ટર ડોક્ટર ભગુ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેનું સંચાલન ચિમનભાઈ પરમાર, પૂર્વાબેન તથા ઉર્વશીબેન દ્વારા કરવામાં આવ્યું હતું.